સ્થાનિકોનો આક્ષેપ છે કે આ બાબતે વારંવાર પાલિકા તંત્રને ચીફ ઓફિસરને રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી જેના કારણે નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે પોલીસ મતકે પહોંચેલા રોષે ભરેલા ટોળાએ નગરપાલિકાના ચીફ ઓફિસર વિરુદ્ધ પ્રજમા બેદરકારી દાખવવા અને લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી સ્થાનિક અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે ડમ્પિંગ સાઇટની સમસ્યાનો કેમિકલ નહીં લાવવામાં આવે અને ઝેરી ધુમાડામાંથી મુક્તિ નહીં મળે તો આગામી સમગ્ર સમયમાં ઉગ્ર આંદોલન ચડવામાં આવશે આ પગલા ઘટનાને પગલે નગરમાં તંગદીલનો માહોલ જોવા મળ્યો હતો